નમસ્તે, હું Purna Mody, ઉંમર વર્ષ 68. મારું પુસ્તક છે સરદાર the game changer, લેખિકા ગીતાબેન માણેક, કૌટિલ્ય પ્રકાશન, નવી દિલ્હી, ચતુર્થ આવૃત્તિ 2023, પૃષ્ઠ 310, કિંમત 400 રૂપિયા. ચાણક્ય બાદ લાંબા ગાળા પછી ફરી એકવાર રાષ્ટ્રને જોડવાનું, અખંડ રાખવાનું કાર્ય 7 દાયકા પહેલાં એક ઇતિહાસ પુરુષે કર્યું અને તે રાજનેતા ભારત સિવાયના વિશ્વના ઇતિહાસમાં ઊંચું અને વિશાળ કદ ધરાવે છે અને તે છે સરદાર વલ્લભભાઈ પટેલ. હિન્દુસ્તાન, પાકિસ્તાન અને પ્રિન્સિસ્તાન બ્રિટિશોનું ષડયંત્ર હતું. ભારતને ટુકડા ટુકડામાં વિભાજિત કરવાનો મનસૂબો હતો. એ અંગ્રેજોની બાજી પલટી નાખી સરદાર વલ્લભભાઈ પટેલે. એકલે પંડે નહિવત જાનહાનિ સાથે 550થી વધુ રજવાડા દેશમાં વિલીન કરીને અખંડ રાષ્ટ્રની સ્થાપના તેમણે કરી. અખંડ ભારતના ઘડવૈયા, ભગવદ્ ગીતાના કર્મના સિદ્ધાંત પર ચાલનારા, એને મૂર્તિમંત કરનારા, મિતભાષી, કૂટનીતિના જ્ઞાતા અને સતત કાર્યશીલ, સ્પષ્ટ વક્તા એવા વિશેષણોથી જેને નવાજી શકાય એવા સરદાર પટેલ યુગદ્રષ્ટા. અને જો તે ન હોત તો આજે દેશના ટુકડે ટુકડા થઈ ગયા હોત. આઝાદીનો એ સમયગાળો કપરો હતો, કોમવાદનો એરું આભળી ગયો હતો, ભાગલા નિશ્ચિત હતા, એનો કોઈ વિકલ્પ ન હતો અને તે સમયે અંગ્રેજોએ બળતું ઘર કોંગ્રેસને અર્પણ કર્યું હતું. એવી પરિસ્થિતિમાં સમજદાર અને રાષ્ટ્રપ્રેમી રાજાઓ હતા, પણ તેની સાથે સાથે કપટી, ધર્માંધ, સ્વાર્થી રાજાઓ પણ હતા, જેને સમજાવવા એ ભગીરથ કાર્ય સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું. મહાત્મા ગાંધી અને જિન્નાની છત્રછાયામાં પાંગરતા જવાહરલાલ નહેરુનું કદ બોન્સાઈ જેવું હતું એવું ગીતાબેન ઉલ્લેખે છે અને એ વાતની આપણને કોઈને જાણ પણ નથી એવું કહીએ તો વધુ નથી. સ્વતંત્ર ભારતની અખંડિતતા અને એકતા માટે ઝઝૂમનાર એવા વલ્લભભાઈ પટેલને આપણે ખરેખર આજે 7 દાયકા પછી પણ અન્યાય કર્યો જ છે. અને એની જે સૂઝ, એટલે કે આઝાદીના 2 દિવસ પહેલાં જ તેમની સૂઝ અને તેમની હોશિયારીથી, એના પ્લાનથી, માસ્ટર પ્લાનથી લક્ષદ્વીપ આપણે કબજે કર્યું અને નહીં તો તે પાકિસ્તાનના હાથમાં ચાલ્યું ગયું હોત. નિઝામના રાજા તે વખતે જૂનાગઢના તરંગી ચક્રમ નવાબોની રજૂઆત, એની પાત્રની રજૂઆત પણ બહુ સુંદર રીતે, ધ્યાનાકર્ષક રીતે એમણે કરી છે. જૂનાગઢના રાજાની સાથે સાથે તેમણે તે વખતના નવાબ જૂનાગઢના મહાબત ખાનનો શ્વાન પ્રેમની ગાંડપણની વાત કરી છે કે એટલી હદે કે પાકિસ્તાનમાં જોડાવાના નિર્ણયથી જૂનાગઢના બહુમતી હિન્દુ પ્રજા કરતાં 800 કૂતરાની તેમને વધારે ચિંતા હતી.
જવાહરને મુસ્લિમો પ્રત્યે કૂણું વલણ હતું એ સૌ જાણે છે અને આવી બધી વાતો આજની પેઢી જાણતી નથી, તેની સામે મૂકવાનો એક નમ્ર પ્રયાસ છે. અંગ્રેજી અખબારના તંત્રી દુર્ગાદાસે બાપુને પૂછ્યું કે તમે સરદારને બાજુ પર ખસેડી અને નહેરુને વડાપ્રધાન બનાવવાનો નિર્ણય શાને માટે લીધો? ત્યારે બાપુએ કહ્યું કે મારી પાસે જવાહર જ એક અંગ્રેજ છે અને વિચારતા કરી મૂક્યા આપણને. આગળ એ સરદાર પટેલના પુત્રી મણિબેનની સાદગીની પણ બહુ સરસ રીતે વાત કરે છે અને એના અંગત સચિવ તરીકેની સેવાને પણ બિરદાવે છે. આગળ આપણે એક વાત કદાચ જાણતા જ નથી કે 15મી ડિસેમ્બરની સવારે સરદાર મુંબઈમાં ચીરનિંદ્રામાં પોઢી ગયા અને વડાપ્રધાન નહેરુએ સંસદને સરદારના મૃત્યુની જાણ કરી. કાવ્યાત્મક રીતે એ ભાષામાં એમણે શ્રદ્ધાંજલિ આપી અને વિશ્વાસ રાખી શકાય તેવા મિત્ર અને સાથી તરીકે એમને વર્ણવ્યા. શક્તિના સ્ત્રોતને આપણે સદા યાદ કરીશું એમ કહી પાર્લામેન્ટની હાઉસની બહાર નીકળ્યા બાદ નહેરુએ હિન્દુસ્તાનના રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદને સૂચના આપી કે તમારે દિલ્હી રહેવાનું છે, મુંબઈ જવાનું નથી. અને તે છતાં પ્રધાનો અને સચિવોએ સ્વખર્ચે તેમની અંતિમ યાત્રામાં ભાગ લીધો. આઝાદી પછીની પેઢીમાંના મોટાભાગના લોકોને સરદારની આ બધી વાતો, આ મહાન કાર્યોથી અજાણ છે અને અજાણતા જ આપણે સરદારને અન્યાય કર્યો છે. આ સરદાર પટેલની જીવનકથા નથી, પણ જીવન અને ઇતિહાસનું મહત્ત્વનું પૃષ્ઠ છે. 7 દાયકાથી જેને આપણે અવગણના કરી છે એને સમજવાનો સમય છે અને ગીતાબેનના આ કાર્યને બિરદાવું છું. ધન્યવાદ.